નમસ્કાર મિત્રો, દેવાયત ખવડના વિવાદમાં અત્યારે એક મોટો ખુલાસો સામે આવી રહ્યો છે. જ્યાં મિત્રો, દેવાયત ખવડની જે ગાડી તેમણે જપ્ત કરી લીધી હતી, અત્યારે તે સાંથલ નદીની પાર જોવા મળી રહી છે. જ્યાં મિત્રો, કહેવામાં આવી રહ્યું છે કે તે ગાડી પહેલાં નદીમાં હતી અને અત્યારે બહાર કોઈકે કાઢીને મૂકી છે. તે ગાડીના કાચ પણ તૂટેલા છે અને કહેવામાં આવી રહ્યું છે કે પોલીસ કહી રહ્યા છે કે મેઘરાજે ગાડીના કાચ તોડ્યા હતા અને અંદરથી રોકડ રકમ પણ ઉપાડી લીધી હતી. તેમણે અત્યારે આ મામલે બહુ મોટી ચર્ચા થવામાં આવી રહી છે. દેવાયત ખવડે પણ કેસ કર્યો છે અને સામસામે બંને પક્ષોએ કેસ કર્યો છે તેવું જાણવા મળી રહ્યું છે. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. પણ મિત્રો, હવે જોવાનું એ રહ્યું કે દેવાયત ખવડને પોલીસ લઈ જશે કે સામેવાળા પક્ષને, તેવું તો જોવાનું રહ્યું. પણ મિત્રો, દેવાયત ખવડના ચાહક હોય તો જરૂરથી દેવાયત ખવડના સપોર્ટમાં કમેન્ટ બોક્સમાં કંઈક લખજો અને દેવાયત ખવડનો સપોર્ટ જરૂરથી કરજો.